D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચારમાં નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર ચારની આજુબાજુના વિસ્તારમાં ઝાડી ઝાંખરાઓ રોડની બાજુમાં ઉગી નીકળ્યા છે, જેને કારણે રાહદારીઓ તેમજ સ્થાનિકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી હતી. રોડની આજુબાજુમાં ઝાડી ઝાંખરાઓને કારણે ઝેરી જાનવરોનો ભય પણ સતાવતો હોય સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતા નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચારના કેટલાક વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને ઝાડી ઝાંખરાની સફાઈ કરાવી હોય સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વોર્ડ નંબર ચારની અંદર અ, રાજમહેલ રોડ ઉપર નગરપાલિકાના સહયોગથી અને વોર્ડ નંબર ચારના કાર્યકર્તાઓ દ્વારા રોડનો બાજુમાં જે ઝાડી ઝાંખરા ઉગી ગયેલા હતા અને સાપનો અહીંયા આગળ બહુ ખતરો હતો, તે આજરોજ સાફ સફાઈ કરાવી છે, જેથી નગરપાલિકાનો અમે આભાર માનીએ છીએ.
બસ.